ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
રાણપુરમાં રસ્તાના અધૂરા ખાતમુહૂર્તથી રોષ, ધારાસભ્ય દ્વારા ઉદ્ઘાટન છતાં કામ શરૂ નહીં થતા ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા આંદોલનની ચીમકી. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં સરકારી દવાખાનાથી અણિયાળી કસ્બાતી રોડ ઉપરના નવસો મીટરના રસ્તાનું ખાતમુહૂર્ત ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમ છતાં આજ દિન સુધી આ રોડ પર કોઈ કામ શરૂ થયું નથી. આ મામલે રાણપુર ગ્રામ પંચાયતના સદસ્ય પરવેશ કોઠારિયાએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે જો ટૂંક સમયમાં કામ શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. પરવેશ કોઠારિયાએ સરકારના પરિપત્રનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે સરકારનો પરિપત્ર છે કે પંદર જૂન પછી ચોમાસું બેસે એટલે કોઈ પણ જગ્યાએ રોડનું કામ શરૂ ન થવું જોઈએ. તેમ છતાં શા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું? શું ચોમાસામાં રોડ બનાવી અને ફરીથી તોડી નાખવો છે? જો કામ જ શરૂ ન હતું કરવાનું તો ખાતમુહૂર્ત શા માટે કરવામાં આવ્યું? તેમણે ચેતવણી આપતા કહ્યું કે જો આગામી બે થી પાંચ દિવસમાં રોડનું કામ શરૂ નહીં થાય તો રાણપુરની જનતા અને રાણપુર ગ્રામ પંચાયત દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અમે લોકોને સાથે રાખી આ રોડ ઉપર વહેલી તકે બને તે માટે પ્રયાસ કરીશું. Lalji Mer, news nine Gujarati, Ranpur.
મારું નામ ગાબુ દશરથભાઈ વેલજીભાઈ છે. હું મીણાપુરનો રહેવાસી છું. મારે અહીંયા એક ગિફ્ટ શોપ છે અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કાળુભાઈ ડાભી જે ધંધુકામાં ધારાસભ્ય તરીકે અહીંયા ખાતમુહૂર્ત કરી ગયા, પણ હજી સુધી કોઈ રસ્તાનું કામ આગળ ચાલુ કર્યું નથી. અહીંયા જેસીબી હંકાવીને માટી તો લઈ લીધી પણ નવી નાખી નથી. અને અહીંયા પબ્લિક જે નીકળે છે તે ઘણા બધા બાઇક ઉપર નીકળે તો પડી જતા હોય છે અને લપસી જતા હોય છે. થોડા વરસાદે માંદણું ઝાઝું થતું હોય, આપણે કહેવાય ને, એવી જ રીતે અહીંયા હાલાકી આ બધા પબ્લિક છે અહીંયા અવર જવરવાળા બધા ભોગવી રહ્યા છે. તો ઝડપી આ કામ ચાલુ થાય એવી અમારી આશા છે.
પરવેજ કોઠારિયા, સદસ્ય, રાણપુર ગ્રામ પંચાયત. ત્રણ જુલાઈએ લગભગ આ રોડનું ખાતમુહૂર્ત ભાઈ આપણે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી દ્વારા કરવામાં આવ્યું હતું. તો એના જ વીસથી પચીસ દિવસ થઈ ગયા, પણ હજી સુધી આ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. લોકોની રજૂઆત અનેકવાર અમને આવે છે કે ભાઈ ખાતમુહૂર્ત થઈ ગયું, રોડનું કામ કેમ શરૂ થતું નથી? અનેકવાર લોકો રજૂઆત કરે છે, પણ અમને પણ નથી સમજાતું શા કારણે ભાઈ રોડનું કામ શરૂ નથી થયું એમ. પહેલી વાત તો એ કે સરકારનો પરિપત્ર છે કે પંદર જૂન પછી ચોમાસું બેસે પછી કોઈ પણ જગ્યાએ રોડનું કામ શરૂ થાય જ નહીં. છતાં પણ રોડનું કામ એક નાટકબાજ નાટકબાજ માટે કે શું કામ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું? શું ચોમાસામાં રોડ બનાવીને રોડને ફરીથી તોડી નાખવો છે? તો આ પહેલાં તો આ આ ખાતમુહૂર્ત જ નહોતું કરવાનું, અને કદાચ ખાતમુહૂર્ત કર્યું તો કામ શરૂ કરવામાં કેમ ન આવ્યું? ક્યાંક ને ક્યાંક જો આ રોડ બેથી પાંચ દિવસમાં બનાવવામાં શરૂ નહીં આવે તો રાણપુરની પબ્લિક અને રાણપુર ગ્રામ પંચાયત દ્વારા અમે ઉગ્ર આંદોલન કરશું અને આ રોડને જલ્દી જલ્દી બને લોકોને સાથે રાખીને અમે પ્રયત્ન કરશું.
સુરેશ રણછોડભાઈ ભરવાડ, રાણપુર શહેર કોંગ્રેસના પ્રમુખ. આ રોડનું અંદાજિત વીસથી પચીસ દિવસ પહેલાં માન્ય કાળુભાઈ ધારાસભ્યએ જે ખાતમુહૂર્ત કર્યું હતું, એ ખાતમુહૂર્ત એમને શોબાજી કરવા માટે કર્યું હતું, કારણ કે ખાતમુહૂર્ત થાય એ પછી તરત કામ ચાલુ થઈ જવું જોઈએ. કામ ચાલુ હજી પણ થયું નથી. આપ જોઈ શકો છો આ રોડ ઉપર જે કોઈ ધંધાકીય માણસો છે, અણિયાળીના લોકો પણ છે, રાણપુરના વેપારી માણસો પણ છે, એ લોકો આ રોડનું કામ ચાલુ નથી થયું, એના કારણે આ લોકોને બહુ તકલીફ પડી રહી છે. એમાં મારું કહેવાનું એવું છે કે મોહરમનો તહેવાર આવતો હતો, આ રોડ ઉપર લઘુમતી સમાજની વસ્તી વધારે હતી, એટલે ક્યાંક ને ક્યાંક શોબાજી કરવાનો એમનો ઈરાદો મને લાગ્યો અને ક્યાંક ને ક્યાંક લઘુમતી સમાજને રાજી કરવા માટે થઈને એમને ખાતમુહૂર્ત ઉતાવળમાં કરી નાખ્યું. ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ ફોન મને નથી લાગતો ધારાસભ્યશ્રીએ કોઈ પણ ખાતામાં ફોન કરીને કીધું છે કે ભાઈ કામગીરી ચાલુ કરો જલ્દીથી જલ્દી. આગામી દિવસોમાં આ દિવસ સાતમાં આ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો એમને કોઈ પણ કારણસર જો ન કરવું હોય તો એમને અમારી આગળ સ્પષ્ટતા કરવી પડશે કે ભાઈ અમે ચોમાસા પછી કરશું તો અમને કહેવું પડશે, અને ચોમાસા પછી કરવું હોય તો આ રસ્તો માટી મેટલ કમ્પ્લીટ કરીને તાંસ નાખે, ગ્રીટ નાખે, પણ રોડ જેવો પાછો રસ્તો કરી દેવો હોય તો અમને કોઈ વાંધો નથી. આગામી દિવસો દિવસ સાતમાં જો આ લોકો કામ ચાલુ ન કરે અને અમને એવું કહે કે ભાઈ અમે કામ નથી હમણાં થાય એવું, તો અમે આંદોલન કરવા ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.